વિસનગર બાવીસી વણકર સમાજ માટે વિશેષ મહત્વ ધરાવતી એક નવી વાડીનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ વાડી સમાજના દરેક કાર્ય અને કાર્યક્રમો માટે બનાવવામાં આવી રહી છે, જેમાં સામાજિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓનું આયોજન સરળ બને તે માટે વિસ્તૃત આયોજન કરવામાં આવ્યું છે. આ વાડીના નિર્માણનું સંચાલન સમાજના સહમંત્રી ગોવિંદભાઈ શિવાભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યું છે. વાડીનું કામ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. તે સમાપ્ત થવા પર સમાજના સભ્યો માટે અનેક સુવિધા ઉપલબ્ધ થશે, જેનાથી સમાજની સર્વાંગી વિકાસમાં વાડી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. વાડીનું નિર્માણ સમાજના પ્રમુખ વિજયકુમાર કે પરીખ, મંત્રી રમેશભાઈ, સંગઠન મંત્રી ગોવિંદભાઈ શિવાભાઈ પરમાર અને સભ્યોના સહયોગ અને દાનથી શક્ય બન્યું છે. આ જગ્યા વડે વિવિધ કાર્યક્રમો, લગ્ન, પ્રાર્થના સભા, શૈક્ષણિક કોચિંગ તથા યુવા માટે માર્ગદર્શન કાર્યોનો પણ સમાવેશ થાય છે. વિસનગરના બાવીસી વણકર સમાજ માટે આ વાડી એક એવું કેન્દ્ર બનશે, જ્યાં સમાજના હિતમાં ઘણા મહત્વપૂર્ણ કાર્યો તેમજ પ્રવૃત્તિઓનું આયોજન થશે. સમાજના આગેવાન અને સભ્યોને આશા છે કે આ વાડીના સંપન્ન થવાથી સમાજના વિવિધ ક્ષેત્રમાં વિકાસ અને એકતા વધુ મજબૂત બનશે. Bureau report, JP Parmar, Gandhinagar.